અમે તમારા દર્શને આવ્યા ગણપતિ બાપા. દરેક મિત્રોને મારા ભાવભીના નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, જય શ્રી ગણેશ સૌને મારા. અને મિત્રો, સરસ મજાનું એવું ડેકોરેશન થીમ, એટલે કે Dwarka ઉપર આખું જે સ્ટ્રક્ચર બનાવવામાં આવ્યું છે, કયા ગામની અંદર? Dhakwada, Dhakwada ગામની અંદર, બીલીમોરાની અંદર આપણે આવી ચૂક્યા છે આજે. અને અહીંયા એટલું બધું પબ્લિક છે, 1-1.5 કિલોમીટર સુધી પાર્કિંગની ગાડીઓ બધી લાગી છે. તો આપણને એમ થાય છે કે અહીંયા જવાશે કે કેમ, લાઈનમાં આપણે જોઈએ. અહીંયાથી બહુ અંદર જવાનું છે હજુ આપણે. તો ચેનલ ઉપર નવા આવ્યા સબસ્ક્રાઇબ જરૂરથી કરતા જજો મિત્રો, કારણ કે તમને કહું છું વારંવાર કે ઘણા બધા વિડીયો તમારા માટે લાવતો રહું છું. તો આપણે અહીંયા દર્શન કરીએ ગણપતિ બાપાના અને અહીંયા જોઈએ શું શું કેટલું ક્રિએટિવિટી કરી છે એ લોકોએ, અને કોઈક જોડે વાત કરવાની કોશિશ કરશું થાય તો, કેમ કે ભીડભાડ વધારે છે. તો વિડીયોમાં બની રહેજો કન્ટિન્યુ.
नाद निनादला रे मोरया, नाद निनादला.
अरे तुम्हाला सनबर्न आवडतं, पण आम्हाला आमच्या बाप्पाचं आगमन आवडतं.
મિત્રો, આપણી જોડે છે ધ્યાની અને મહેક. અહીંયા રહેવાનું દીકરા?
ના, વેગામ.
તો વેગમ રહેવાનું. અહીંયા સ્પેશિયલ જોવા આવ્યા.
હા.
કેવું લાગે, મજા આવી?
હા.
જોઈ ગયા?
હા.
લાઈનમાં લાગેલા હતા કે પછી એમ જ ડાયરેક્ટ?
એમ જ.
એમાં જ ઓળખાણ રહે ને એટલે હે ને. કેવું લાગ્યું દીકરા, મજા આવી?
હા.
હે, બહુ મજા આવી?
હા. હા.
હું શીખવાનું મળ્યું અહીંયાથી?
દ્વારકા જોયું.
હે, દ્વારકા તો જોયું, પણ દ્વારકામાંથી શું શીખવા મળે એવું છે?
દ્વારકા જોયું.
તને કઈ શીખવા મળ્યું દીકરા?
હા.
શું શીખા અહીંયાથી? કંઈક તો જોયું નવું જાણવાનું મળ્યું ને? કઈ નહીં,
જોયું.
પાછું જોવા જવું પડે તમારે, હવે નહીં ચાલે. ચાલો, કઈ નહીં, મજા આવી ને?
હા.
સરસ. અમે જઈએ જોવા? હજુ અમે તો આયા જ છે, જઈએ ને અંદર, મજા આવશે ને?
અમે તો બાકી છે.
હે, અડધું બાકી છે.
બાકી છે. મોરલી મોહન કાના, સુનાવો મોરલી મોહન કાના, જાને દે જાને દે મુઝે ઘર જાના, સુનાવો મોરલી મોહન કાના.
વાહ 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 વાહ. દીકરા ધ્યાની અને શું કીધું મહેક, બહુ સરસ ગાય છે તમે.
મહેક.
અવાજ બહુ સુરીલો છે તમારો, મજા આવશે. તમે આગળ શીખતા રહેજો. મમ્મીને કહેજો કે કંઈક ને કંઈક શીખવતા રહે અમને, અને જ્યાં પણ જાઓ અહીંયાથી આવું જોવા આવે ને તો કંઈક ને કંઈક શીખતા જવાનું, હે ને? હા, ચાલો મળીએ. મિત્રો, જેમ ટ્રાફિક તો તમે જોયું અહીંયા કેટલું બધું પબ્લિક છે. આપણે Dhakwada ના રાજા દર્શને આવ્યા છે, ગણપતિ બાપાના દર્શને આવ્યા છે, અને અહીંયા સરસ મજાનું ડેકોરેશન, અહીંયા સરસ મજાની થીમ બનાવવામાં આવી છે દ્વારકાની. તો અહીંયા એની પાછળ જે મહેનત લાગી છે એવા યુવાનો જે અહીંયા છે આપણી જોડે છે, તો એમની જોડે થોડી વાતો કરીએ. ભાઈ, શું નામ તમારું?
કૌશિકભાઈ.
કૌશિકભાઈ.
હા
કૌશિકભાઈ, અગત્યની વાત તો એ છે કે તમે આટલું મોટું ડેકોરેશન, આટલું મોટું થીમ જે ઊભી કરે છે એ બહુ મહત્વની વાત છે, કારણ કે કશી પણ આવી થીમ જોવા મળતી નથી આપણા એરિયામાં.
હા, બરાબર.
તો એની પાછળ જે મહેનત તમે લગાવી છે એ કઈ રીતે કર્યું અને થોડુંક જણાવો તો સારું.
હા, અમારા નવ યુવક ગણેશ મંડળ Dhakwada 46 વર્ષથી આ સ્થાપના કરે છે અને અમે લાસ્ટ 5 વર્ષથી અલગ અલગ કૃતિઓ રચીએ છીએ, અલગ અલગ કૃતિઓ બનાવીએ છીએ.
બરાબર. હા
લાસ્ટ ટાઈમ અમે ગયા વર્ષે નાગદમનની કૃતિઓ કરી હતી અને આ વર્ષે અમે Dwarka નગરીનો કોન્સેપ્ટ તૈયાર કર્યો હતો.
જી.
તો આ Dwarka નગરીનો કોન્સેપ્ટ તૈયાર કરવાનો હેતુ એવો છે અમારો કે આજે જોઈએ ને તો સમાજમાં તહેવારો તો ઉજવાય છે, પણ તહેવારો પાછળનો જે હેતુ છે એ થોડો લુપ્ત થાય છે.
હમ હમ જી.
તો અમે એ હેતુને થોડા ધ્યાનમાં રાખીને Dwarka નગરીનો કોન્સેપ્ટ બનાવ્યો છે અને એ Dwarka નગરીનો કોન્સેપ્ટ ભગવાન શ્રી કૃષ્ણના જીવન પ્રસંગ જ છે, આપને ખબર બી છે.
હમ જી. હાજી હાજી.
હવે એ બનાવતા અમને લગભગ 2 થી 2.5 મહિના જેવો સમય લાગ્યો છે અને નવયુવક ગણેશ મંડળના જે યુવાનો છે એમની જોડે આ બનાવતા બનાવતા અમને ઘણો સમય લાગી ગયો છે. એમનો સાથ સહકાર બી વધારે છે. એના થકી અમે આ કૃતિઓ, આટલી સરસ મજાની જે અલગ અલગ કૃતિઓ છે એ બનાવી શક્યા છે.
હા જી. અને આપણા જુવાનિયાઓ તો મહેનત કરે છે, એમાં કોઈક વડીલનો સાથ, તમારું કોઈ એડવાઇસ જેવી કંઈક મળી ખરી એમાં કે આ રીતે કરો, આ રીતે કરો?
હા, હવે એમ કહેવાય છે ને કે વડીલ વગર આ ગાડું હાંકતું નથી, નકામું છે, બરાબર ને?
નકામો, હા, એક મહત્વ પાયો છે આપણો, પાયો છે.
એટલે વડીલ આપણો ગુરુજી છે, તો એમની વાત પણ થોડી ધ્યાનમાં રાખીને અમે જ્યાં જ્યાં અમારી થોડી ભૂલો પણ થઈ હોય એ સલાહ લઈને અમે એ ભૂલોને સુધારીને આગળ પાછળ આગળ અમે જે પ્રયત્ન છે એ ચાલુ રાખ્યા છે અને એનું પરિણામ તમે આ જોઈ શકો છો.
હા. હમ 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 હા, પરિણામ તો આપણે જોઈ શકીએ છીએ, સરસ મજાનું બનાવે છે, પણ એની પાછળ ઘણો બધો ખર્ચો પણ થાય છે.
હા
તો એ ખર્ચાના સહભાગી કોણ થાય? આપણા ગામના વડીલો કરે કે પછી પરદેશમાં રહેતા લોકો પણ કરતા હોય તો એમને પણ thank you કહેવું જોઈએ આપણે.
હા, હવે એ ખર્ચો પણ થાય છે.
જણાવો.
ખર્ચો એવું છે કે મંડળ થકી અમે બધું કરીએ છીએ અને મંડળ થકી પણ બીજા લોકોનો બી સાથ સહકાર મળી રહ્યો છે.
હમ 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 હમ
એ સાથ સહકાર એટલા માટે મળે છે કે જે યુવાનો મહેનત કરે છે એ મહેનતનું પરિણામ છે.
જી.
તો એ થકી અમે આ જે કંઈ તકલીફ આવે છે એને અમે પહોંચી વળીએ છીએ.
સાથે મળીને બધા ભેગા સંગઠનમાં સરસ મજાનું સંગઠન તમારું અને સરસ મજાનું થીમ બનાવે છે.
હા, સાથે મળીને.
દર વર્ષે આ જ રીતે તમે થીમ બનાવતા રહો, મહેનત કરતા રહો આગળ. આજે ગયા વર્ષે તો અમે આવ્યા હતા પણ ઘણા ઓછા માણસો હતા, તે સિવાય આ વખતે ઘણા બધા વધારે પડતા લોકો દેખાય છે અમને. અને કંઈક ને કંઈક એનું રીઝન હશે કે સારું હશે, કંઈક ને કંઈક તો જ માણસો આવે છે અને જુએ છે.
બરાબર.
અને I hope કે આમાંથી કંઈક ને કંઈક લોકો શીખતા જાય એવું હું ચાહું છું અને તમે પણ એવું જ ઈચ્છતા હોય ચોક્કસથી.
હા,
તો મિત્રો, જોઈએ આપણે અહીંયાનું આખું Dwarka દર્શન કરીએ અને કેટલું એમાં ખર્ચો કઈ રીતે બનાવ્યો છે આપણે થોડુંક અંદર જોતા જશું, જાણતા જશું. તમને પણ વિડીયોમાં બતાવતો જઈશ. બની રહેજો વિડીયોમાં continue. Thank you.
Ganpati Bappa Morya, Ganpati Bappa Morya, Dhakwada ka raja ke Jai, Dhakwada ka raja ke Jai.
Thank you. Dwarka દર્શન આવ્યા છે તો Dwarka નો મેન ગેટ અહીંયા આપણે એન્ટ્રી છે, અહીંયાથી એન્ટ્રી કરીએ છીએ આપણે અહીંયા. તો અહીંયા તો સરસ મજાનું પહેલા તો પુલ મિત્રો બનાવ્યો છે અને પુલ ઉપર ઘણો ખર્ચો લાગે છે. અને ત્યાર પછી બાજુમાં તમે ફાઉન્ટેન જોઈ શકો છો.
ચાલો ધીમે ધીમે દાદા જાઓ.
બધા ઓરિજિનલ છે.
હા, એ ઓરિજિનલ છે.
વસ્તુ છે એ બધું.
એ તો અહીંયા મારી રાઈટ સાઈડ તમે જોઈ શકો છો, ભાઈ બધા જે મહેનત કરી છે એ અહીંયા દેખાય છે. આપણા ગણપતિ બાપા અહીંયા બેઠા છે સરસ મજાના અને એક કૃષ્ણ રૂપમાં બેઠા છે. તો આ કોન્સેપ્ટ તમે ક્યારથી વિચાર્યો અને કઈ રીતે તમે આ બનાવ્યું પાણીની અંદર ઉપર?
એ જે બનાવ્યું છે અમે, હા, તો એમાં જે નીચેનું બેઝ છે, એનું બેકગ્રાઉન્ડ છે, એ થોડુંક એવું કે મિક્સ મીડિયામાં અમે કામ કર્યું છે.
કન્ટિન્યુ ચાલો. હમ હમ
થોડુંક છે તે અમુક વસ્તુ આપણે જોઈએ તો એક અમુક કોન્ક્રીટ વસ્તુ પણ છે એમાં, કે જેના લીધે જે વરસાદમાં બહાર રહે છે તો એનાથી તકલીફ પણ ન થાય અને જે વસ્તુ આપણે બનાવીએ છીએ એ થોડા લાંબો સમય સુધી ટકી રહે અને મજબૂતાઈ પણ રહે છે અને જે આવનાર દર્શનાર્થી છે એને એક ક્લિયર દેખાય છે.
હમ તકલીફ નહીં હોય. મજબૂતાઈ રહે, હા.
એટલા માટે અમે આ રીતનું મિક્સ મીડિયામાં અમે કામ કર્યું છે.
જી, ખૂબ જ સરસ લાઇટો પણ અહીંયા છે, ક્લિયર દેખાય છે. તો આપણે વધુ સમય ન બગાડીએ કારણ કે અહીંયા લાઈન લાગી છે. તો આગળ વધીએ આપણે.
नाद निनादला रे मोरया नाद निनादला.
આપણે જોયું કે અહીંયા ગણપતિ બાપાનો સરસ મજાનું એવું Dwarka થીમ ઉપર પાણીની અંદર જે મહેનત કરી છે લોકો દેખાય આપણને. અને ત્યાર પછી અહીંયા શું જોવા જેવું છે?
આપણે જે હવે છે આગળ જઈએ તો જે Dwarka આપણે સમુદ્રમાં જે સમાઈ ગયેલી છે એ જોવા માટે જઈએ આગળ.
પાણીની અંદર.
પાણીની અંદર.
બરોબર, ચાલો તો મિત્રો એ પણ જોઈએ આપણે.
नाद
પેલી સાઈડ આવે ગુફા
निनादला रे मोरया.
અંદર ગુફામાંથી
એટલે.
In the mix.
समझ में आया क्या?
મિત્રો, હજારો વર્ષ પુરાણું દ્વારિકા આપણું જે પાણીની અંદર જતું રહ્યું હતું, એનું જે આખી થીમ અહીંયા ધકવાડા ગામના યુવાનોએ સરસ મજાની ઊભી કરી છે. અહીંયા તમે જોઈ શકો છો, પાણીની અંદર આપણે ચાલતા ચાલતા નીકળ્યા છે ગુફાની અંદરથી, અને ત્યાર પછી સામે જ તમે જોઈ શકો છો કે સમુદ્રમાં ડૂબેલી દ્વારકા નગરી આખી તમને દેખાઈ જશે. અને અહીંયાના યુવાનો છે જે બનાવ્યું છે, એમની જોડે વાતો કરશું. ભાઈ, શું નામ તમે?
પૂજનભાઈ.
પૂજનભાઈ.
હા,
હા, તો કેવી રીતે બનાવ્યું આ તમે ડિટેલમાં જણાવો તો તમને ખ્યાલ આવે.
સૌપ્રથમ આપણે જોઈએ કે તમે આગળ જોયું હશે કે આપણે જે સુદર્શન બ્રિજ બનાવેલો હતો જે દ્વારકાની અંદર છે, બસ એ રીતે આપણે અત્યારે જે મોદી સાહેબે જે દર્શન કર્યા, જે આપણી પ્રાચીન જે દ્વારકા નગરી છે કે જે પાણીમાં સમાઈ ગયેલી હતી, એના બસ તો એની જ એક ઝાંખી અમે અહીંયા ઊભી કરી છે કે જે રીતની દ્વારકા નગરીમાં મહેલો હતા, જે રીતના ઘરો હતા, મંદિરો હતા, ગેટો હતા, બસ એ રીતનું જ કે આપણે બધા ત્યાં તો નહીં જઈ શકીએ.
હા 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 હમ હા, એક ઝલક અહીંયા આપણને મળી છે લોકોને.
હા, એની એક ઝલક આપણે અહીંયા જોઈ શકીએ છીએ. એ રીતની અમે ઝાંખી અહીંયા ઊભી કરી છે.
અહીંયા લોકો જે જોવા માટે આવે છે એ લોકોને શું શીખવાનું મળશે આમાંથી?
એમાંથી એ લોકોને શીખવા મળશે કે ભાઈ, મતલબ ઘણા બધા લોકોના મોઢે અમે સાંભળ્યું છે કે ભાઈ દ્વારકા તો નહીં જવાય, પણ અહીંયા એક દર્શન થઈ જાય અને આપણી એક સંસ્કૃતિના બી છે કે જે આપણે.
હા હા હા, સંસ્કૃતિને ઉજાગર કરતું એક તમે સરસ મજાનું થીમ બનાવી છે.
હા, હું માંગુ છું કે છોકરા લોકો અમારા ટીમ કે મતલબ જે બી બધા મેમ્બર્સ છે ધકવાડા નવયુવક ગણેશ મંડળના, ઘણી બધી મહેનત કરી છે ને બસ આગળ બી એવી જ રીતે મહેનત કરતા રહે.
ખૂબ મહેનત કરી છે. હા હા,
અને અમારા વડીલ બે શબ્દ કહેશે.
કરતા રહો, આગળ વધતા રહો. અને આપો વડીલને માઇક. શું નામ છે?
વિજયભાઈ.
વિજયભાઈ. વિજયભાઈ, તમે પણ આમાં.
સૌપ્રથમ તો આપને હાર્દિક સ્વાગત છે ધકવાડા ગણેશ મંડળ તરફથી.
હા હા,
હવે દ્વારકા નગરી જે બનાવવામાં આવી છે એમાં યુવાનોનો બહુ મોટો ફાળો છે અને અમારા યુવાન લોકોએ જે મહેનત કરી છે, 2 થી 2.5 મહિનાની મહેનત છે અને આજે અમારી મહેનત ફળ લાવી છે એ માટે છે કે આ ભક્તોનું ઘોડાપુર જે અમે જો તમે જોવો છો, એ લોકો જે ખુશ થઈને જાય છે એમાં અમારી ખુશી છે.
જી જી, હા, હમ, હાજી હાજી, જી જી જી
અને આગળ પણ અમે થોડું આનાથી અવનવું લાવીને લોકોને ખુશ કરવા માંગીએ છીએ.
જી જી જી, Thank you sir, તમારો કિંમતી સમય માટે.
okay.
Ganpati Bappa Morya, Ganpati Bappa Morya, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. આ જ રીતે આ લોકો યુવાનો જે મહેનત કરે છે અને લોકોને જે ઉજાગર કરે છે આપણી સંસ્કૃતિને લઈને, એ જ રીતે ચાલતું રહે કાયમ ને કાયમ અને ઓર મહેનત કરે, આગળ વધે, આપણે એવું ચાહીએ છીએ. અને અહીંયાથી આપણે આગળ વધીએ. ગામના જ છે. આ માસી આ બાજુ જો વાત કરી 2 મિનિટ. જો તમે બધા એક મંડળ છે કોઈ શેનું? એ તો ગામનું, પણ આમાં શું કરો તમે આમ એક્ટિવિટી શું કરો?
સેવા, પબ્લિકને મેનેજ કરવાનું.
અહીંયા જે કઈ છે હા એ સેવા કરે, બરાબર.
હા, મેનેજ.
અને તે સિવાય બીજું અહીંયા તમે શું અહીંયા લોકોને કંઈક નોલેજ આપો ખરું, જાણવાનું મળે એવું કંઈ?
જાણવાનું તો પબ્લિક પૂછે છે કે કઈ રીતે કર્યું, શું કર્યું, ડિટેલમાં તો અમે ન કહી શકીએ, પણ ઉપર ઉપર જણાવી શકીએ એમ તેમ.
જી જી જી, બરાબર. અહીંયા છોકરાઓ જે આવે ને, ખાસ ધ્યાન એ લોકોના ઉપર આપજો કે એ લોકોને એક એક વસ્તુ ડિટેલમાં ખબર પડે કે એકચ્યુઅલી ઘણો વર્ષો પુરાણો જે સનાતન આપણી સંસ્કૃતિ છે એને એ લોકો જાણે, શીખે અને યાદ રાખે, અને એ લોકોની જે પેઢી આવશે એ લોકો યાદ રહે બધું. તો એ ખાસ ધ્યાન આપજો. અને ત્યાર પછી બીજું કંઈક જાણવા મળે અમને પણ તો એવું કંઈક જણાવો, કહો કંઈક અમને કંઈક જાણવા મળે.
જણાવવામાં તો ઘણા બધા લોકો અહીંયા આવીને જોઈ ગયા છે, ખૂબ આનંદ પણ માણ્યો. લોકોનો પ્રતિભાવ એવો મળ્યો છે કે ગામના લોકોનો સહયોગ સારો છે ને સંપીને આમ સારું મેનેજમેન્ટ કરેલું છે અને લોકો દૂર દૂરથી જોવા માટે આવે છે અને કઈ પણ જાય છે, સારું મેનેજમેન્ટ છે, અમને જોવાનો આનંદ થાય છે, ગમ્યા કરે છે.
હા, જી
જે વૃંદાવનને લગતું છે, Dwarka નગરી છે, સુદર્શન સેતુ છે, ત્યાં સુધી ન જવાય પણ અમે અહીંયા સુધી આવી શક્યા તેનો પણ અમને સંતોષ છે, આનંદ મળ્યો છે.
જી જી, ખૂબ સરસ. આખી Dwarka નગરી તમે અહીંયા ધકવાડાની અંદર લાવ્યા છે તો લોકો તો આવશે અને અહીંયા નવું પણ લોકોને જોવા મળશે ગામની અંદર.
આવશે.
તો thank you very much તમારો કિંમતી સમય આપવા માટે. તમારું કામ કરો, હવે આપણે આગળ વધીએ અહીંયા.
Thank you.
अरे, तुम्हाला सनबर्न आवडतं, पण आम्हाला आमच्या बाप्पाचं आगमन आवडतं.
હરિરામ કૃષ્ણ જગન્નાથ પ્રેમાનંદ, ये क्या होगा, ઇતની જ્યાદા ભીડ, એટલે કે આટલી બધી મિત્રો ભીડ છે ધકવાડા ગામની અંદર અને એ ભીડમાં આપણને ગાઈડ કરે છે ભાઈબંધો. અને અહીંયા સેલ્ફી પોઈન્ટ બનાવવામાં આવ્યા છે. અહીંયા હાથી મામાનું સરસ મજાનું પાણી જે સોલ વડે નાખે છે, સીધું શિવલિંગ પર પડે છે. અને અહીંયા શું નામ ભાઈ તમારું?
વાસુભાઈ.
આશુભાઈ, વાસુભાઈ, વાસુભાઈ, અહીંયા સરસ મજાનું તમારું નામ છે અને અહીંયા સેલ્ફી થીમ જે તમે બનાવી છે એની પાછળનો રીઝન શું છે?
વાસુ, વાસુ. એની પાછળ એમાં Dwarka નગરી બનાવી ને એના હેઠળ મેં આજે રાધા કૃષ્ણનું થીમ બનાવી છે, એના લગતું જ મતલબમાં.
એને લગતું મતલબ જી સરસ મજાનું અહીંયા હિંચકા જેવું મતલબ બેઠક જેવો છે અને શણગારેલું છે. અને અહીંયા તમે સેલ્ફી લઈ શકો છો, ફોટા પાડી શકો ઘણા બધા. તે સિવાય અહીંયાથી કંઈક શીખવા મળ્યું બાળકો માટે કે કંઈક જોવા માટે.
મેં Dwarka નગરીના લગતું મેં
ફોટોશૂટ તો થાય છે, પણ મિત્રો ધ્યાન રાખજો કે આવી થીમ કાયમ ને કાયમ નથી બનતી. કોઈક વાર આવા પ્રસંગ હોય, ગણપતિ દાદા હોય, એવા આપણે ડેકોરેશન કરી શકીએ છીએ અને સનાતન સંસ્કૃતિ આપણી જે છે એ અહીંયા ઉજાગર કરી શકીએ છીએ. અહીંયાથી બાળકોને શીખવી શકે છે આપણે કંઈક. તો ધ્યાન આપજો, આપણે આગળ વધીએ અહીંયાથી. ભાઈ, thank you તમારો સમય આપવા માટે.
अरे तुम्हाला सनबर्न आवडतं, पण आम्हाला आमच्या बाप्पाचं आगमन आवडतं.
નગરીની થીમ સાથે સાથે મિત્રો, અહીંયા સરસ મજાની સેલ્ફી પોઈન્ટ ઘણા બનાવવામાં આવ્યા છે, જેમ કે રાધા કૃષ્ણની છે, હિંચકા જેવો છે. ત્યાર પછી અહીંયા ઇન્ડિયન ટીમ પર એક સરસ મજાની થીમ બનાવવામાં આવી છે. તો એની પાછળ જે મહેનત છે ભાઈ, આપણે શું નામ ભાઈ?
રિંકેશ પટેલ.
રિંકેશ પટેલ. રિંકેશભાઈ, અહીંયા આ રીતે કઈ રીતે તમે વિચાર્યું આ આપણે થીમ બનાવી અહીંયા?
ઇન્ડિયાની ટીમ T20 world cup વિજેતા થઈ ત્યારે મને વિચાર આવ્યો કે ઇન્ડિયા માટે કંઈ કરવું જોઈએ, અને જો અમે જે આ 5 વર્ષથી ડેકોરેશન કરીએ ત્યારે મને વિચાર કે ઇન્ડિયા માટે અમારે કંઈ કરવું જોઈએ. મને વિચાર આવીને આ એક મહિનાથી અમે મહેનત કરી રહ્યા છે બધા ભાઈઓ સાથે. તો તમે જોઈ રહ્યા છે આ ટીમ અમારી ઇન્ડિયાની ટીમ, અને આ લોકો બહુ પસંદ કરે છે.
જી
બસ એ અમારા માટે બહુ આનંદની વાત છે.
જી, સરસ બનાવ્યો છે અહીંયા અને સરસ એવી મજાની થીમ બનાવી છે.
હા
અને ઇન્ડિયા આમ કે તો ચેમ્પિયન્સ કન્ટ્રી હવે કહેવા જાય તો ચાલે, કારણ કે ઘણી જગ્યાએ ચેમ્પિયન્સ થયા છે અને ઇન્સ્પિરેશન મળે એક બાળકોને કે યુવાનોને, ક્રિકેટરો જે છે, ક્રિકેટરો જે ચાહકો છે એ લોકોને એક મજાનું ઇન્સ્પિરેશન મળે એમાંથી કે આપણે એમાંથી કંઈ શીખીએ, આગળ વધીએ એ લોકોને જોઈને.
હા, ચેમ્પિયન. હા,
તો એ રીતે તમે પણ સરસ મજાની થીમ ઊભી કરી છે. મિત્રો, અહીંયા ઘણા બધા તમે જોઈ શકો છો સેલ્ફી લે છે. અને મહત્વની વસ્તુ એ છે કે ધકવાડા ગામની અંદર ઘણી બધી એવી થીમો બનાવવામાં આવે છે. આ એક યુનિક થીમ મને લાગી અને સાથે સાથે વૃંદાવનના દર્શન પણ આપણને થયા. તો ત્યાર પછી આપણે થોડા આગળ વધશું અને ગણપતિ બાપાના દર્શન હજુ આપણે કર્યા નથી, તો ગણપતિ બાપાના દર્શન કરશું અને અહીંયા વડીલો કોઈ હોય તો એમની જોડે વાતો કરવાની કોશિશ કરશું. Thank you very much તમારો કિંમતી સમય આપવા માટે.
Okay, thank you.
In the mix.
शिवगौरीच्या नंदना, चरणी वंदना, वक्रतुंडाचे लंबोदरा रे, तुझे वेद लागू साऱ्या जना, घालू कृपा गजानना, विघ्नाच्या बंधना, नाही दाता तुझ्या एक दंता गणा पार मनोकामना. गाव पोरगावी तुझा आगर, भावगानी बोल काय नाद निनादला या नाद निनादला. नाद निनादला रे मोरया, नाद निनादला.
Ganpati Bappa Morya.
अरे तुम्हाला सनबर्न आवडतं, पण आम्हाला आमच्या बाप्पाचं आगमन आवडतं.
ગામની અંદર સરસ મજાના આપણે આખા દ્વારિકાના દર્શન કર્યા. પાણીની અંદર જે એ લોકોએ મહેનત કરી છે બનાવી, ખૂબ જ સરસ બનાવ્યો છે. અને અહીંયાથી ઘણું બધું એવું શીખવા મળે એવું છે. સનાતન જે આપણી જૂની સંસ્કૃતિ છે અહીંયાથી આપણને જાણવા મળે છે, શીખવા મળે છે. બાળકોને પણ શીખવું આવી જગ્યાએ લઈ જાઓ તો. અને આવા જ વિડીયો મેં તમારા માટે બનાવતો રહું છું, લાવતો રહું છું. એટલા માટે કહું છું કે સબસ્ક્રાઈબ કરી દેજો અને ઘણીવાર તમને વિડીયો મારા જોવાના મળશે. લાઈક કરતા રહો, શેર કરી દો, દરેક લોકોને જોવાનો મોકો મળે. મળીએ ફરી પાછા કોઈ એવા સારા વિડીયોમાં. ત્યાં સુધી સૌને જય હિન્દ, જય ભારત, જય માતાજી, જય શ્રી ગણેશ.
Subscribe now, Mani Patel Vlog.